તો Radhanpur નું વડસર તળાવ ઓવરફ્લો થતા રવિધામ વિસ્તારમાં ચારસો પરિવારોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. અહીં પાણી ઉલેચવા તંત્ર ન આવતા રહીશોએ જાતે જ માર્ગ કાઢ્યો છે. રહીશોએ હાઈવે તોડીને પાણીનો નિકાલ કર્યો છે, જેથી હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. તો રવિધામ સોસાયટીના ચારસો પરિવારોના ઘરો પાણી ફરી વળ્યા છે. રહીશોએ જાતે હાઈવે તોડીને પાણી નિકાલ માટે રસ્તો કર્યો છે. તો આ વિશે વધુ માહિતી મેળવીશું અમારા સંવાદદાતા અલ્કેશ પાસેથી. જી અલ્કેશ, શું છે વધારે માહિતી?
જી નિધિ, જેમ જેમ અમે Radhanpur ની મુલાકાત લેતા ગયા છીએ તેમ તેમ અહીંની જે પરિસ્થિતિ છે એ ખરેખર દયનીય છે. અહીંના લોકો વીજળી પાણી વગર ટળવળી રહ્યા છે. તંત્ર એમ કહે છે કે અમે બધી તૈયારીઓ કરી છે, છતાં ક્યાંય કોઈ મદદ મળી નથી. હું અત્યારે હાલ રવિધામ પાસે છું, જે રવિધામમાં લગભગ ચારસો પરિવારો છે. એ ચારસો પરિવારોના ઘરોમાં પાણી લગભગ એક એક માળ સુધી આવેલા છે, છતાં તંત્ર અહીં પાણી નિકાલ કરવાની વ્યવસ્થા નહીં કરતા છેવટે કંટાળેલા રહીશોએ ગઈકાલે રાત્રે નેશનલ હાઈવે જે હતો અહીંથી પસાર થઈ રહ્યો છે, એ નેશનલ હાઈવેને તોડી નાખ્યો છે અને તોડી નાખવાથી પાણીનો જે પ્રવાહ હતો એ થોડો ઓછો થયો છે. પણ આજે આખું Radhanpur શહેર તેમજ એનો આજુબાજુનો વિસ્તાર લાઇટ, પાણી, વીજળી વગર સખત રીતે હેરાન પરેશાન થઈ રહ્યો છે. ક્યાંય કોઈ મદદ મળતી નથી. જી નિધિ.
જી અલ્કેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ઉત્તર gujarat માં જળપ્રલય બાદ રાહનપુર Radhanpur તાલુકાના ગામ પાંચ દિવસોથી સંપર્ક વિહોણા છે. અભિયાચણા, વેદાજપુર, ઠીકરિયા, નજુપુરા ગામોની વિકટ પરિસ્થિતિ છે. સાંતલપુર, રણીસર, રાજુસર, રામપુરા, આંતરનીશ ગામ પણ સંપર્ક વિહોણા બની ગયા છે. તો ઉત્તર gujarat માં જળપ્રલય બાદ અનેક તાલુકાઓમાં તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવા અને રાહત પહોંચાડવા માટે પ્રધાનોને કામે લગાડ્યા છે. પાલનપુર ખાતે રાજ્યના મુખ્ય સચિવ જી આર આલોરિયા બનાસકાંઠાની મુલાકાતે છે, જ્યાં તેઓ અધિકારીઓ સાથે સર્કિટ હાઉસમાં બેઠક યોજી રહ્યા છે અને સ્થાનિક અધિકારીઓ સાથે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે છે. રાજ્ય સરકારના બે પ્રધાનો રમણભાઈ પટેલ અને શંકરભાઈ ચૌધરી ચીફ સેક્રેટરીની સાથે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી રહ્યા છે.
મહત્વનું છે કે ગઈકાલે ગાંધીનગર ખાતે મુખ્ય સચિવની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી અને રાહત અને બચાવ કાર્યની સમીક્ષા કરવામાં આવી હતી, જે બાદ માહિતી આપવામાં આવી હતી કે બનાસકાંઠા અને કચ્છના અસરગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવ કાર્ય માટે એનડીઆરએફની સોળ ટીમો કાર્યરત છે. આ ઉપરાંત બીએસએફ, આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે, તો એરફોર્સના પાંચ હેલિકોપ્ટરની મદદથી પણ બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ચાર હેલિકોપ્ટરને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે.